તો ગુજરાતમાં ફરી એકવાર નકલીનું ભૂત ધણધણ્યું છે, ત્યારે arvalli જિલ્લામાંથી સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે. તો બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ મોડાસા ખાતે દરોડા પાડીને એક બંગલામાં ચાલતી નકલી કચેરી ઝડપી પાડી છે. ત્યારે મોડાસાના તિરુપતિ રાજ બંગલોઝમાં તપાસ કરતા ખોટા બિલ અને સિક્કા મળી આવ્યા છે. ત્યારે આ નકલી કચેરીને લઈને વિભાગના જ કેટલાક અધિકારીઓની સંડોવણી હોવાનો દાવો ધવલસિંહે કર્યો છે. ત્યારે ધારાસભ્યની રજૂઆત બાદ ડેપ્યુટી ડીડીઓએ વધુ તપાસ હાથ ધરી આ દસ્તાવેજો શોધ્યા છે. ત્યારે તપાસમાં એક પીઆઈ અને એક પીએસઆઈ પણ જોડાયા હતા. ત્યારે બંગલામાંથી કોરી બુક્સ, કોરા બિલ, અલગ અલગ તાલુકાના એન્જિનિયરોના પચાસથી સાહીઠ જેટલા સિક્કાઓ પણ મળ્યા છે. ત્યારે મોડાસા ટાઉન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને કચેરી સિંચાઈ વિભાગના નિવૃત્ત અધિકારી દ્વારા જ ચલાવવામાં આવતી હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે નિવૃત્ત અધિકારી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે મારા સમયના સિક્કા અંદર હતા, અહીં કંઈ ખોટું થતું નથી. હું નોકરી પર હતો તે સમયથી મારો સામાન અહીં જ છે. ત્યારે સમગ્ર મામલે નાયબ ડીડીઓ દ્વારા ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ વિવિધ રેકોર્ડ, તાલુકા સિંચાઈ વિભાગના સિક્કા, કમ્પ્યુટર અને પ્રિન્ટર સહિતની સામગ્રી જપ્ત કરવામાં આવી છે.
આજરોજ છેલ્લા કેટલા સમય પહેલા એક ફોન આવેલો મને અનનોન નંબરથી. વ્યક્તિ ખૂબ સારો લાગ્યો, સજ્જન લાગ્યો, રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે. અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે. એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા દસ પંદર દિવસ પહેલા ત્રણ આમ ચાલુ હતું, મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક arvalli જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી ને એસપી શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ, એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે.
અ, હું છેલ્લા આઠ મહિનાથી આ કચેરીમાં અ, સર્વિસ કરી રહ્યો છું. મારા માટે આ પંચાયત વિભાગ છે એ નવું હતું. અત્યાર સુધી મેં સ્ટેટમાં જ નોકરી કરી છે. હવે જૂના કોઈ કેસ હોય એ એનો કંઈ બી પ્રોબ્લેમ થાય, કંઈ બી જાણવું હોય સરકારમાં કંઈક કંઈક કેસોને સંલગ્ન માહિતી મારે આપવી હોય તો નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી પીએમ ડામોર સાહેબ પાસે મારે ક્યારેક ફોન ઉપર અને એમની જો તબિયત ઉંમરના હિસાબે સારી ના હોય તો હું પણ રૂબરૂ આવી જાઉં છું. અને એવા જ એક બે કેસ લઈને સિમલેટી તળાવ અને મોટી મોરી, આ બે કેસ જે છે પંદર બે હજાર પંદર સોળના કેસો હતા.
એ કેસમાં સરકારશ્રીમાંથી મને બે દિવસમાં કીધું કે ભાઈ આનો જવાબ કરો. મારે એસી સાહેબ, મારા અધિક્ષક ઇજનેર સાહેબ જોડે મારે આજે પણ વાત થઈ, ગઈકાલે પણ વાત થઈ અને એ સાહેબે પણ જે કંઈ સુધારવાનું સુધાર્યું હતું, મેં મારો જવાબ મારી રીતે કર્યો હતો. પણ એમાં ખૂટતી કરતી જે કંઈ બાબતો હતી એમબીને લગતી, એ બાબતો પછી મને બહુ આઈડિયા ના આવ્યો. એટલે મારે જૂના કાર્યપાલક ઇજનેર જે હતા એ મારા આગળ આઠ એક મહિના પહેલાં જ રિટાયર થયેલા છે, તો મારે એમને પૂછવાની ફરજ પડે છે અને જૂનો રેકોર્ડ એમને યાદ હોય, એમને ખબર હોય, એટલા માટે મેં એમનો સંપર્ક કર્યો હતો.
નકલી કચેરી કંઈ નથી. હું છ ત્રેવીસની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે નવા છે, એમને બે કેસ જૂના, એક ચિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો વ્યક્તિ છે એ રૂએ મારી જોડે આવ્યા હતા. તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથી ભાઈઓ હતા એ જોડે આવ્યા.
Arvind M Prajapati, deputy D D O Arvalli. માન્ય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી અને આરએસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.